તેને લઈને તમામ રાજકીય જે પક્ષો છે તે એક્શન મોડમાં આવી રહ્યું છે. તમામ પક્ષો, તમામ ઉમેદવારો કે જે આ વખતે ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છે તે તમામ ઉમેદવારો દ્વારા પણ એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. વડાપ્રધાન પણ આજથી ગુજરાતની મુલાકાતે છે, તેવામાં સાબરકાંઠાના ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયા સાથે.
લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે આપણે સાબરકાંઠાના ઉમેદવાર છે, મહિલા ઉમેદવાર છે શોભનાબેન બારૈયા સાથે સીધી વાત કરીશું. શોભનાબેન, મહિલા ઉમેદવાર છો, ભારતીય જનતા પાર્ટીએ પ્રથમ વખત આપની પર વિશ્વાસ મૂક્યો છે, વિશ્વાસ પર કેવી રીતે ખરા ઉતરશો?
100% વિશ્વાસ ઉપર ખરી ઉતરીશ, કારણ કે જનતાનું સમર્થન મને મળી રહ્યું છે અને સર્વ સમાજો બેઠકો કરીને મને સમર્થન આપી રહ્યા છે અને જનતાને પણ વિશ્વાસ છે, કારણ કે જનતા ત્રીજી વાર મોદી સાહેબને વડાપ્રધાન તરીકે જોવા માગે છે. એટલે જનતાએ મન બનાવી લીધું છે અને એટલા માટે જ્યારે હું પ્રચાર કરવા માટે જાઉં છું ત્યારે મને જંગી સમર્થન મળી રહ્યું છે.
બેન, જો ચૂંટાશો તો પ્રથમ પ્રાથમિકતા અથવા તો કયા કામો પ્રાથમિકતામાં આવશે?
જ્યારે ચૂંટાઉં છું અને જનતા વચ્ચે જવાનું થાય છે ત્યારે જનતાના જે પાયાના પ્રશ્નો હશે એ સાંભળીને એ ઉકેલ લાવવાનો પ્રયત્ન કરીશ. હાલ જે પ્રગતિ થઈ રહી છે એમાં ક્યાંક થોડી અડચણ આચારસંહિતા કારણે હશે તો એ પૂરી થશે, કારણ કે બધું પ્રગતિના પંથે છે અને જનતાને જે કંઈ જરૂરિયાત હશે, જે કંઈ રજૂઆત હશે એ સાંભળી અને ઉકેલ લાવવાનો પ્રયત્ન કરીશ.
બેન, આપ મહિલા ઉમેદવાર છો, મહિલાના વિકાસના કામો કયા કરશો અથવા તો અત્યારે હાલની તારીખમાં ભારતીય જનતા પાર્ટી કયા કામોને પ્રાથમિકતા આપે છે મહિલાઓના કામ માટે?
પહેલાં તો મહિલાઓ માટે જ આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે નારી શક્તિ વંદન કાયદો ઘડીને 33% અનામત આપી છે. પ્રચારમાં આપણે જઈએ ત્યારે પહેલાંના પ્રચારમાં જોયું હશે અને અત્યારે તમામ હોદ્દા ઉપર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ મહિલાઓ 50% આરક્ષણ આપીને મહિલાઓને અને મહિલાઓ માટે માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એમનું આત્મસન્માન વધે, એ નાના નાના ઉદ્યોગો સ્થાપે એના માટે ઘણી બધી યોજનાઓ બનાવી છે. એટલે મહિલાઓ હવે આગળ આવી રહી છે અને મહિલા સશક્તિકરણ દેખાઈ રહ્યું છે.
બેન, શિક્ષક હતા, સ્કૂલ છોડીને હવે સીધા સાંસદમાં જવાનું છે, કેવો અનુભવ છે આપનો અત્યારે?
શિક્ષક હતા, નાના બાળકોનું ભાવિ ઘડતર મેં કરેલું છે વર્ગમાં, અને હવે જ્યારે જનતા માટે કામ કરવાનું થશે અને જનતા મારા કામથી ખુશ થાય એ મારા માટે ખૂબ અગત્યનું રહેશે.
બેન, જો તમે ચૂંટાશો તો મહિલાઓના વિકાસ માટેનું પ્રથમ તબક્કું કયું લેશો બેન તમે?
મહિલાઓનો વિકાસ થઈ જ રહ્યો છે. માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે જે યોજનાઓ બનાવી છે, જે યોજનાઓ છે એનો મહિલાઓ મહત્તમ ઉપયોગ કરી રહી છે, એટલે મહિલાઓનો વિકાસ થઈ રહ્યો છે. છતાં પણ મહિલાઓ માટે મારે જે પણ કંઈ કરવાનું હશે એ મારું પહેલું પ્રાધાન્ય હશે.
બેન, પહેલાં ભીખાજી ઠાકોરને ટિકિટ આપી, પછી આપને પણ ટિકિટ આપી, આપના નામનો પણ ક્યાંક વિરોધ ઉઠ્યો છે, ગાંધીનગર સુધી સૂર પહોંચ્યા. લાગે છે આંતરિક વિખવાદ છે, વોટિંગ વખતે થોડો માર પડશે એમાં?
ના, જરાય નહીં પડે, કારણ કે ભીખાજીએ મને સંપૂર્ણ સમર્થન આપ્યું છે. મેઘરજનો મેં પ્રવાસ કર્યો મેઘરજના પ્રવાસમાં શરૂઆતથી તે અંત સુધી ભીખાજીએ મારી જે પ્રચાર કરવાનો એમને એક ભાઈ તરીકે મારી સાથે ઊભા રહીને આખો દિવસ મારા માટે જનતાને કીધું છે કે ભાઈ આ મારા બેન છે અને આપણે એમને જ જીતાડવાના છે. એટલે ભીખાજીનું પણ સમર્થન મને સારું રહ્યું છે.
બેન, આ વખતે તમારી કેટલી લીડ આવશે, શું આશા લાગે તમને?
5 લાખથી વધુની લીડ.
બેન, આજે સ્થાપના દિવસ છે ગુજરાતનો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્થાપના દિવસની શરૂઆત તમારા સાબરકાંઠાથી કરવાના છે. આજે ડીસામાં પણ જવાના છે, અહીંયા હિંમતનગર પણ આવવા છે. પ્રથમ વખત તમે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આજે મળશો, કેવી ઉત્સુકતા છે ને કેવો આપણે અનુભવ છે અત્યારે આપનો?
ખૂબ આનંદિત છું અને આવા યુગ પુરુષની સામે ઊભું રહેવું પણ એક મારા માટે બહુ સૌભાગ્યની વાત છે.
બેન, સાંસદ તો થઈ જશો તમે, પણ ખાસ કરીને તમે શિક્ષક હતા, તો શિક્ષણ લગતા કોઈ વિકાસના કામ અહીંયા કેવા કરવા માંગશો તમે?
શિક્ષણમાં પણ જે નવી શિક્ષણ નીતિ આવી રહી છે, સ્કૂલ ઓફ એક્સલન્સ જેવો જે પ્રોજેક્ટ છે એ કામ કરે, એના થકી જે શાળાઓ છે એ ખૂબ ડિજિટલ થઈ રહી છે. બાળકો કમ્પ્યુટર દ્વારા શિક્ષણ મેળવી રહી છે. શાળાઓ ખૂબ અત્યાધુનિક અને ભૌતિક સુવિધાઓથી સજ્જ બની રહી છે. એટલે શિક્ષણ ક્ષેત્રે પણ આપણા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ શિક્ષણ ક્ષેત્રે પણ ચિંતિત છે અને એ રીતે કામ થઈ રહ્યા છે.
બેન, રાજકીય શિક્ષણ ક્ષેત્ર છોડીને હવે રાજકીય ક્ષેત્રમાં જવાનું છે, એક શિક્ષક તરીકે બાળકોની અને સ્કૂલની કેટલી યાદ આવશે?
એ યાદ લાગણી તો મારી સાથે જોડાયેલી જ છે, કારણ કે બાળકોનું ઘડતર અને બાળકોની સાથે જે હું પ્રેમથી રહી છું અને એ યાદ હું ભૂલી શકું એમ નથી. પણ જનતાનો પણ પ્રેમ એટલો મળી રહેશે અને પણ એ લાગણી તો મારી સાથે જોડાયેલી જ રહેશે.
બેન, એક છેલ્લો અને અંતિમ સવાલ, અહીંના લોકો શોભનાબેન બારૈયા કે પછી ભાજપને જ કેમ મત આપે, એનું શું કારણ હશે?
કારણ કે જનતા સુધી માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબની જે યોજનાઓ છે એ છેવાડાના માનવી સુધી પહોંચે છે અને જનતા એનો લાભ લઈ રહી છે. એક પણ ઘર એવું ના હોય કે એમાં માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબની યોજનાનો લાભ એણે લીધો ના હોય. એટલે જનતા ત્રીજી વાર પણ માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને જ જોવા માગે છે, કારણ કે મોદી સાહેબે જ ગરીબોની સેવા, સુખાકારી લાવવાનું કામ, કલ્યાણકારી યોજનાઓ બનાવવાનું, મોદી સાહેબે જે યોજનાઓ બનાવી છે એના થકી જ જનતા ત્રીજી વાર પણ માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને જોવા માટે ભારતીય જનતા પાર્ટીને જ વિજેતા બનાવશે.
બેન, જીતની આશા કેટલી છે તમને?
જીતની આશા 100%. જનતા પર, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પર, સૌ મતદારો પર મને પૂરો ભરોસો છે. જીતની આશા, વિશ્વાસ મને 100% છે.
તો ચોક્કસથી આ ગુજરાતનો આજે સ્થાપના દિવસ છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આજે અહીં હિંમતનગર સભા કરવાના છે. આપણી સાથે સાબરકાંઠાના ઉમેદવાર હતા શોભનાબેન બારૈયા, કહી રહ્યા છે કે લોકોને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર અને ભાજપ પર પૂરેપૂરો વિશ્વાસ છે અને આ વખતે સાબરકાંઠા બેઠક પર ભાજપની જીત નિશ્ચિત જણાઈ રહી છે. કેમેરામેન નિલેશ મકવાણા સાથે મયદીપસિંહ રાઠોડ.
ગુજરાતમાં 7મી મે ત્રીજા તબક્કાના મતદાનને લઈ એક તરફ રાજકીય પાર્ટીઓ પ્રચારના ફૂલ ફેઝમાં જોવા મળી રહ્યા છે, તો